મહત્વના સમાચાર, Hardik Patel ને લાફો મારનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. Hardik Patel ને લાફો મારનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. આ શખ્સનું નામ તરુણ ગજ્જર હોવાનું સામે આવ્યું છે. શખ્સનું નામ તરુણ ગજ્જર હોવાનું સામે આવ્યું છે. કડીના જાસલપુર ગામનો રહેવાસી છે આ વ્યક્તિ, જેણે Hardik Patel ને સભામંચ પર જઈને લાફો ચોડી દીધો છે. તરુણ ગજ્જર નામના વ્યક્તિએ હાર્દિક પર હુમલો કર્યો હતો, જે કડીનો વતની છે. કડીના જાસલપુર ગામનો આ વતની છે તરુણ ગજ્જર, જેણે Hardik Patel ને વઢવાણના સભામંચ પર જઈને લાફો ઝીકી દીધો. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા કિશન જોડાયા છે. જે કિશન, Hardik Patel ને સ્ટેજ ઉપર જઈને તરુણ ગજ્જર નામના વ્યક્તિએ લાફો ઝીકી દીધો, આ વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે અને તે કડીનો રહેવાસી છે તેવું પણ સામે આવ્યું છે. હાલ શું સમગ્ર વિગતો?
જુહી, 24 તારીખે ગુજરાતમાં મતદાન થવાનું છે અને મતદાનને થવાને હવે ખૂબ થોડો સમય બાકી છે, ત્યારે આવા અનેક પ્રકારના બનાવો છે તે રાજનીતિમાં બનતા હોય છે અને તેનો ભોગ ફરી એક વખત Hardik Patel બન્યા છે. Hardik Patel પર surendranagar માં જે વ્યક્તિએ લાફો માર્યો તેનું નામ તરુણ ગજ્જર હોવાનું સામે આવ્યું છે. કડીનો રહેવાસી છે અને જે રીતે જે ચિત્રો છે જે PAASની જે પ્રવક્તા ટીમ છે તેના દ્વારા આપવામાં આવ્યા છે, આજે જે પિક્ચર છે તેની અંદર તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ઊભો દેખાય છે, તેમની સાથે વાતો કરતો દેખાય છે, તેમના પ્રચાર પ્રસારમાં તે સાથે હોય તે પ્રકારના જે ચિત્રો છે તે પણ PAASની ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. ખૂબ શરમજનક વાત કહી શકાય, કારણ કે રાજનીતિમાં કહેવાય છે કે સામ, દામ, દંડ અને ભેદ આ બધી રાજનીતિઓ થતી હોય છે, પરંતુ તેમાં જે દંડની રાજનીતિ હોય છે તે ખૂબ બંધબારણે થતી હોય છે, પરંતુ આ રીતે જાહેરમાં Hardik Patel ને આ પ્રકારે લાફો મારવામાં આવ્યો છે. બીજી તરફ રેશમા પટેલ પર હુમલો થયો છે. એટલે કે 24 તારીખે મતદાન થવાનું છે અને રાજનીતિમાં તમામ જે દાવપેચ છે તે રમવામાં આવતા હોય છે અને છેલ્લી ઘડી સુધી છે તે આ પ્રકારની રાજનીતિ કરી અને ક્યાંક ને ક્યાંક કોઈને નીચો બતાવી તો ક્યાંક ને ક્યાંક જે મતોનું રાજકારણ છે અને સમગ્ર સિમ્પતિ લે અને રાજકારણ કરવાની જે પ્રક્રિયા છે તે ગુજરાતમાં દરેક ચૂંટણીમાં થતી હોય છે અને ફરી એક વખત વિધાનસભામાં આ શરમજનક બનાવ બન્યો છે.
જી કિશન, આજે તરુણ ગજ્જર નામનો વ્યક્તિ છે તેણે શા માટે આવું કૃત્ય કર્યું તે વિશેની કોઈ વિગતો સામે આવી રહી છે?
જુહી, વિગતની વાત કરવા જોઈએ તો એક જે રીતે આપ દ્રશ્યો પણ જોઈ શકો છો કે ખૂબ ગુસ્સાપૂર્વક આ યુવક છે તે Hardik Patel ને લાફો મારવા આવ્યો હતો. હવે શું ગુસ્સો હોઈ શકે તે કહેવું ખૂબ અઘરું છે, કારણ કે હાર્દિક ક્યારેય સત્તામાં નથી રહ્યો, નથી ક્યારેય તે કોઈ મોટી પોસ્ટ પર રહ્યો, તે હમણાં કોંગ્રેસ સાથે છે તે જોડાણો છે. કદાચ જો Hardik Patel પર કોઈ ગુસ્સો હોય તો કદાચ પાટીદાર અનામત આંદોલનમાં શહીદ થયેલા યુવકો માટેનો હોઈ શકે, કારણ કે જે 14 યુવાનો શહીદ થયા છે તે હાર્દિક અને પાટીદાર અનામત આંદોલન દ્વારા કરવામાં આવેલા આંદોલનમાં થયો છે. પરંતુ હાર્દિક ન તો કોઈ સત્તા સ્થાને રહ્યો છે કે ના તો તેને લોકો માટે કોઈ એવા કામ કર્યા છે કે જેના કારણે કોઈ તેને લાફો મારે.
એક જ એવી વાત છે અને તે છે અનામત આંદોલનમાં શહીદ થયેલા યુવાઓ. પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો છે તે વાત છે તે બહાર નથી આવી, કોઈ ચોક્કસ કારણ બહાર નથી આવ્યું કે આ યુવકે શા માટે લાફો માર્યો. પણ એ વાત ચોક્કસ છે કે આ પ્રકારનો લાફો મારીને ક્યાંક ને ક્યાંક Hardik Patel છે તેનું જે અપમાન જે એક લોકો સમક્ષ, સોશિયલ મીડિયા સમક્ષ અને મીડિયા સમક્ષ એ બતાવવાનો 100% પ્રયત્ન છે તે જે તે વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો છે. અને સાથોસાથ એ વાત પણ સ્પષ્ટ અહીં થઈ ગઈ છે કે રાજનીતિની અંદર જે નવા ઉભરતા ચહેરાઓ છે તેના પર આ રીતે હુમલો કરાવવાની પણ એક વાસ્તવિકતા છે, કારણ કે આ અવારનવાર બનતું હોય છે. ગત વિધાનસભામાં પણ ગેની ઠાકોર પણ આ ગેનીબેન ઠાકોર જે વાવના ધારાસભ્ય છે ને શંકર ચૌધરી સામે લડત આપતા હતા, તેમની પર પણ આ જ પ્રકારે હુમલો થયો હતો. Hardik Patel પર આ જ પ્રકારે હુમલો થયો અને રેશમા.
જી જી કિશન, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો.